કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? એક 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 એક. ભવ્યાંશભાઈ મૂકી દ્યો એને. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? બબ્બે. દોસ્તર બનાવી લ્યો. ભવ્યાંશ, ભવ્યાંશ પાસે વયો જા. હિયાન, હિયાન બ્રિજેશ પાસે વયો જા. સિયા બ્રિજેશ પાસે, હિયાન બ્રિજેશ પાસે, બ્રિજેશ પાસે વયો જા. હા, એક સિયાબેન વૈધા ને. સરસ, ચાલો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ત્રણ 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 ત્રણ. જ્ઞાની મૂકી દે, જ્ઞાન ના મૂકી દે. જ્ઞાન આવી ગઈ. આન પાસે વી ઓમ પાસે ને એવું ભરી જા. બસ, વાહ, વઈ જા જ્ઞાની, જ્ઞાની વાહ વઈ જા ભવ્યાંશ પાસે. ભવ્યાંશ, ભવ્યાંશ પાસે. માનવ આમાંથી જાવ, મંત્રણ પાસે ઉપર જા, મંત્ર પાસે. સરસ, થઈ ગયા બધા ત્રણ ત્રણ. સરસ, ચાલો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ચાર ચાર. ચાર. આમ વઈ. બસ, એ મૂકી દ્યો. માનવ વાવી હતા માહિરા પાસે અને તું ધ્યાની પાસે જાવ. ધ્યાની જાવ. હા હા, બસ. બ્રિજેશને મૂકી દે. ધ્યાની મૂકી દે. ધ્યાની આમ હિયાન પકડી લે બ્રિજેશને. ધ્યાની તો આ બાજુ આય. બસ, જાકી મૂકી દે એને, મૂકી દે. એક ધ્યાની બેન વૈધા. થઈ ગયા ને બધા ચાર ચાર? સરસ, ચાલો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? પાંચ પાંચ. જેન્સી આ બાજુ વઈ જા. બસ, ઝાંખી વાં વઈ જા બ્રિજેશ પાસે. ધ્યાની ન્યા નહીં, બ્રિજેશ પાસે. બસ, ધ્યાની તું આવી જા ધ્યાની પાસે. સી આવી.
થઈ ગયા બધા પાંચ પાંચ. હાસિયા બેન વૈધા, હાસિયા બેન વૈધા. હાલો, કેટલા રે કેટલા? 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 એક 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 એકમાં કોઈને દોસ્તાર ન બનાવવાના હોય, એકલાને ઊભું રહેવાનું. બસ. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? મજા આવી? સરસ.